તો ગાંધીનગરમાં જૂના સચિવાલય બિલ્ડીંગમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે બ્લોક નંબર એકમાં ત્રીજા માળે આગ લાગી હતી. ત્યારે ઓફિસ ટાઈમ હોવાથી કર્મચારીઓ પણ હાજર હતા. ત્યારે શ્રમ અને રોજગાર કચેરીમાં લાગેલી આગથી વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આગ લાગવાથી અનેક દસ્તાવેજો બળીને ખાખ થયાનો અંદાજો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. જોકે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે ગાંધીનગરમાં સચિવાલયમાં આગ લાગવાની ઘટના બની, જેમાં જૂના સચિવાલયના બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં બ્લોક નંબર એકમાં ત્રીજા માળે આગ લાગી હતી. ત્યારે ઓફિસ ટાઈમ હોવાને કારણે કર્મચારીઓ પણ હાજર હતા. ત્યારે શ્રમ અને રોજગાર કચેરીમાં લાગેલી આગથી વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આગ લાગવાથી અનેક દસ્તાવેજો બળીને ખાખ થયા છે. ત્યારે ફાયર ફાઇટરોએ પણ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે.